મારું નામ જોરુભાઈ દાદભાઈ બસિયા. મારી દીકરી અમે રાતે સુતા હતા તો ઓચિંતાની કોક અપહરણ કરીને ઘરેથી લઈ ગયો. ઘરે જોયું તો ઘરે પથારીમાં નહોતી, તો પછી અમે બધા ઉઠ્યા હતા, ખબર પડી કે કોક લઈ ગયું છે. સવારે ઉઠીને પોલીસ ચોકી ગયા હતા, ત્યાં કેસ લખાવા ગયા હતા, એને એફઆઈઆર ને એવું પાડી દીધું, પણ આ મહિનો થવા આવ્યો તો હજી કોઈ કાંઈ તપાસ હાથ ધરી નથી. ક્યાંય ખ્યાલ નથી. હવે અજાણ્યો કોક હોય, અમે રાતે સુતા હોય, ખબર પડે ક્યાં ગામનો, શું ખબર હોય.
બરોબર.
અપહરણ કોક કરી ગયું એ રીતના.
બર-
કે ગયા હતા, ફરિયાદ લખાવી, પછી અમે અવારનવાર ધક્કા ખાધા. એ કે પાંચ જણા આવીને સહી કરી જાઓ. હું કેસ દાખલ કર્યો ને લખાવા ટાણે પાંચ જણા આવજો, બે જણા આવજો, એવી રીતે રોજ સહી કરાવવા બોલાવે. હજી એનો કાંઈ નિવારણ લીધો નથી સાહેબે.
ચોકી હતી, શું કહેવામાં આવે છે તમને?
તો કે કહેવા છે કે સાહેબ, અમે જાવી ત્યાં એમ કે જમવા ગયા ને કાં કે વિઝિટમાં ગયા છે, પછી આવજો બપોર પછી, એવી રીતના ધક્કા ખવડાવે અવારનવાર. અને એ લોકો ત્યાં અવારનવાર હજી અમારો દીકરો જાય છે તો કઈ જવાબ કોઈ દેતું નથી.
બરોબર.
પોલીસની અપેક્ષા છે કે એ લોકો કાંઈ ન કરે તો અમારે કાંઈક આગળ વધવાની કોશિશ કરવી પડે. અમારે એને જવાબ તો દેવો જોઈએ ને કે અમારી દીકરી કાંઈ ગોતવી જોઈએ, એને ન ધ્યાન દેવું પડે. તો પછી તમે આગળ જઈને કાંઈક બીજી વિધિ કરીએ, સાહેબ પાસે, મોટા સાહેબ પાસે જ આવી. પોલીસ ચોકીમાં આ બેદરકારી કામકાજ છે, કોઈ જવાબ નથી દેતા. અવારનવાર અમે ધક્કા ખાવી છીએ છતાં એ સાહેબને કાંઈક કાંઈક લેવું જોઈએ નિર્ણય.
બરોબર.
નિર્ણય લો તો શું છે, અમે મોટા સાહેબ પાસે જાવી. પોલીસ ચોકી હાવ અંધાધૂંધી હાલે, કોઈ જવાબ દેતા નથી અમને.
હમ.
એને અમે આમ દુબળા માણસ, હવે પૈસા ન દે. હજી પૈસાવાળા લોકોનો જરીક દારૂનો કેસ હોય તો પોલીસ વાળા તરત દોડાઈ જાય. ત્યાં હું પૈસા પૈસા મળે, અમારી પાસે પૈસા ન મળે, એટલે અમારો કેસ આ બોજો સમજીને નીચે મૂકી દીધો હોય હાલ.